શીખી જશો ઇંગ્લિશ અઠવાડિયાના ચોથા દિવસમાં મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે. હું છું આશુતોષ રાણા, ACCOMPLISH INSTITUTE. મિત્રો, ઘણા સમયથી અથવા તો ઘણા દિવસોથી તમે અને હું, તમે ભણવા માટે અને હું ભણાવવા માટે જે ટોપિકનો રાહ જોઈ રહ્યા હતા એ છે આજનો છે મિત્રો ટેન્સ. શું છે ટેન્સ હવે જોઈએ આજે. હવે ફરી હું તમને એક વાત યાદ કરાવી દઉં છું મિત્રો કે આપણે શું શું શીખા મિત્રો. તો એઝ you know, તમે એક રીઝન શીખી ગયા પહેલા લેક્ચરમાં, બીજા દિવસે તમે શીખા ટુ બીના રૂપો, પછી તમે શીખા છે ટુ હેવના રૂપો, અને પછી આજે જે મોસ્ટ આઈએમપી અને જે આપણે અને તમે નાનપણથી ભણતા આવ્યા છીએ મિત્રો એ છે ટેન્સ. અગેન એક વાત કરું છું કે તમને મને અથવા તો બધા આખા જગતને ખબર છે કે દુનિયામાં 12 કાળ છે, બધાને ખબર છે, નાનપણથી ભણતા પણ આવ્યા છે, પણ માસ્ટરી તો કે એ કહેવા નહીં. પણ હવે એવું કરવાનું નથી, કાળને સમજીએ પ્રોપર, ક્લિયર? તો મિત્રો આગળ વધીએ. હવે સૌથી પહેલા કાળનું બેઝિક શીખીએ, ક્લિયર? શું છે મિત્રો કાળ? તો કાળ એટલે આપણે નાનપણથી સમજીએ ભાઈ કાળ શીખીએ, કાળ શીખીએ, આ તો કેવો કાળ છે કે હારો ખબર નથી પડતી, મગજમાં બેસતો નથી. તો મિત્રો કાળ એટલે સમય થાય, એનો સમાનાર્થી શબ્દ થાય સમય, અંગ્રેજીમાં કહીએ ટાઈમ અથવા ટેન્સ. તો મિત્રો જેવો સમય હોય ને, વર્તમાનનો હોય, ભૂતકાળનો હોય, ભવિષ્યનો હોય, તો એ પ્રમાણે એની વાક્ય રચના મૂકવાની. ક્લિયર કરીને હું તો કહું તમને કાળ નામ યાદ ના રહે તો ભૂલી જાઓ, ખાલી સમય કયો કે ભાઈ કયો સમય છે. વર્તમાનનો તો વર્તમાન સમયની સેન્ટેન્સ મૂકો, ભૂતકાળનો છે ભૂતકાળનો મૂકો, ભવિષ્યનો છે ભવિષ્યનું સ્ટ્રક્ચર મૂકો. ખબર પડી કે નહીં મિત્રો? તો સૌથી આઈએમપી કાળ હોય ને મિત્રો એ છે સાદો વર્તમાન કાળ. જો સાદો વર્તમાન કાળ, એઝ we all know, સાદાને અંગ્રેજીમાં શું કહેવાય? સિમ્પલ. વર્તમાન એટલે પ્રેઝન્ટ અને કાળ એટલે કાળને ભૂલી જાઓ, એનો સમાનાર્થી શબ્દ છે સમય, જેને કહેવાય છે ટેન્સ. ક્લિયર કે નહીં? હવે જુઓ મિત્રો, હવે આપણે શું શીખીએ? સૌથી પહેલાની વાક્ય રચના નહીં, પણ સૌથી પહેલા ડેફિનેશન સમજીએ કે ભાઈ શા માટે આ કાળનું સર્જન કરવામાં આવ્યું, એવી તો શું જરૂર પડી? તો જ્યારે તમારે કોઈ પણ વસ્તુનું રૂટીન દર્શાવવું હોય, રોજિંદી ક્રિયા દર્શાવવી હોય મિત્રો, ત્યારે તમારે સાદા વર્તમાન કાળનો યુઝ કરવો. તો કે રૂટીન એટલે શું? તો કે રૂટીન એટલે રોજિંદી ક્રિયા. હું દરરોજ ક્લાસમાં ભણાવું છું, મારું રૂટીન છે. પૃથ્વી ગોળ ફરે છે, પૃથ્વીનું રૂટીન છે. તમે દરરોજ સપોઝ કે તમે વાંચન કરો છો, તમારું રૂટીન છે. ક્લિયર કે નહીં? સૂરજ પૂર્વમાં ઉગે છે, એ સૂરજનું રૂટીન છે. આમાં બીજું શું આવે? આમાં કહેવત આવે, આમાં વૈજ્ઞાનિક નિયમ આવે, સનાતન સત્ય આવે, વૈશ્વિક સત્ય આવે. તો એ બધી વસ્તુ મિત્રો આમાં જ કેમ આવે? તો એ આમાં આવવાનું મુખ્ય કારણ એ છે કે એ બધી વસ્તુ રૂટીનમાં કામ કરે છે. રૂટીનમાં કામ કરે એટલે એને સાદા વર્તમાન કાળના સંદર્ભમાં આપણે લેવાનું હોય છે. હવે સૌથી પહેલા વાક્ય રચના મિત્રો આપણે જોઈએ તો વાક્ય રચનામાં આપણે પોઝિટિવની વાક્ય રચના જોઈએ તો સૌથી પહેલા આવે સબ્જેક્ટ. હવે સબ્જેક્ટ એટલે થાય શું?
તો જુઓ, સબ્જેક્ટનો મતલબ કર્તા થાય. કર્તા એટલે ક્રિયાનો કરનાર. આમાં બધા વ્યક્તિઓ આવે, હું, તમે, તેઓ, કોઈ પણ કામ કરે ને એને કર્તા કહેવાય. પછી આપણે ક્રિયાપદના પ્રકાર મૂકવાના છે, મૂળ રૂપ મૂકવાનું. શું મૂકવાનું? મૂળ રૂપ, એટલે વર્બનું પેલું ફોર્મ કહેવાય. ક્લિયર? પછી એક તમારે જોવાનું ઓબ્જેક્ટ. ઓબ્જેક્ટનો મતલબ તમને ખબર છે કે જેના ઉપર ક્રિયા થાય એ. સપોઝ કે હું તમને ભણાવું છું, ભણાવવાની ક્રિયા કોના પર થાય? તમારા પર. એટલે તમે શું બન્યા? મારા ઓબ્જેક્ટ બન્યા. ખબર પડી કે નહીં? અને પછી મિત્રો આવે અધર વર્ડ્સ. અધર વર્ડ્સ એટલે શું? તો કે અન્ય શબ્દ. અન્ય શબ્દમાં સમય અને સ્થાનની વાત કરે તો તમને વાક્યમાં ગમે ત્યાં મૂક્યા હોય, પણ અંગ્રેજીમાં તમારે હંમેશા છેલ્લે જ મૂકવાના. ખબર પડી કે નહીં? હવે આ ટેન્સનું ગુજરાતી કેવું થાય ખબર કેમ પડે કે ભાઈ મગજમાં કંઈક ગુજરાતી આ રીતનું બેસાડવું? તો જુઓ, ક્રિયા સાથે શબ્દ આવવો જોઈએ છે, છા, છું, અને આ ક્રિયા હોવી જોઈએ રૂટીન એટલે કે સામાન્ય રીતે. ડન. સપોઝ કે હું દરરોજ વહેલો ઉઠું છું, તેઓ મને ફોન કરે છે, પૃથ્વી ગોળ ફરે છે, હું ક્લાસમાં અંગ્રેજી બોલું છું. ટૂંકમાં વાક્યના અંતે છે, છા, છું એ મિત્રો આવવું જ જોઈએ. ખબર પડી કે નહીં? તો આ બધી વસ્તુના ટેન્સ છે અને આ બધી વસ્તુના ગુજરાતી પણ હોય. એમ 12 કાળ છે તો બારે બાર કાળના કંઈક ને કંઈક ગુજરાતી હશે મિત્રો. અને as being Gujarati we can not memorize anything in English. As being Gujarati we have to use or keep in mind with Gujarati. Clear? As being Gujarati આપણે કોઈ પણ વસ્તુને ડાયરેક્ટ અંગ્રેજીમાં ના સમજી શકીએ, એને ગુજરાતીમાં સમજીએ, પ્રોપર અન્ડરસ્ટેન્ડિંગ લઈએ તો આપણે એને યાદ રાખી શકીએ. તમે અંગ્રેજીનું કોઈ પણ એક પેજ વાંચો, તમે વાંચી જશો, ઇમિડિયેટલી તમે સમજી પણ જશો, પણ જ્યારે તમને જોયા વગર એમને મોઢે બોલવાનું કહેશો ત્યારે ગાઈસ તમે કન્ફ્યુઝ થશો. અથવા ઘણા વિદ્યાર્થી મિત્રો યુપીએસસીની તૈયારી કરતા હોય, જીપીએસસીની તૈયારી કરતા હોય અને ગુજરાતી માધ્યમથી અથવા બીજા ભાષાના જે માધ્યમથી આવતા હોય એ, તો લક્ષ્મીકાંત તમે અંગ્રેજીમાં વાંચો છો, વાંચી જાઓ છો, તમે સમજો છો, પણ જ્યારે તમને લખવાનું કંઈ, મોઢે બોલવાનું કંઈ કંઈક પૂછે ગાઈસ, તમે ત્યારે ઇમિડિયેટલી અંગ્રેજીમાં જવાબ આપી શકતા નથી. કેમ? કેમ કે આપણે મધર ટંગમાં જ મોટા ભાગે યાદ રાખવા ટેવાયેલા હોય છે. ડન. તો આ ટેન્સનું પણ ગુજરાતી જ છે. હવે હું એક વાક્ય લઉં. શું છે વાક્ય જોઈએ. હું દરરોજ એક મૂવી જોઉં છું. આ છે મિત્રો વાક્ય. એ તમને ખબર છે કે હું એટલે થાય આઈ, પછી ઓલવેઝ છેલ્લેથી સ્ટાર્ટ કરો, જોઉં છું એ ક્રિયા થઈ ગઈ એટલે વોચ, એક મૂવી એટલે આ મૂવી, દરરોજ એટલે ડેઈલી. ક્લિયર કે નહીં? આ બની ગયું વાક્ય મિત્રો. કેટલું સરળ રીતે બન્યું ગાઈઝ. આ રીતે સરળ સમજવું હોય ને તો જ તમે અંગ્રેજી શીખી શકો. ડન. હજી એક વાક્ય લે, તમને ખબર છે કે આપણી પાસે અંગ્રેજીના ચાર બાળકો છે. કોણ કોણ? હી, શી, ઈટ અને નામ એકવચન. ડન. આ ચાર લોકોને એવી ડિમાન્ડ છે કે ભાઈ મારી બાજુમાં તમે એસ કે ઈએસ વાળો સ્પેલિંગ મૂકો, તો એસ કે એસ આમાં ક્યાં મૂકશું? તો કે ક્રિયાની બાજુમાં. ડન. એક વાક્ય એનું પણ લઈએ. સપોઝ કે તેણી દરરોજ અહીંયા આવે છે. તેણી એટલે તમને ખબર છે સી, આવવું એટલે કમ. હવે સી તો અંગ્રેજીના બાળકો છે, તમારે એને એસ કે એસ મૂકવો પડશે કે નહીં? અત્યારે તમારે મૂકવાનું છે એસ. તો સી કમ્સ, અહીંયા એટલે હિયર, દરરોજ એટલે ડેઈલી. આ બની ગયું મિત્રો વાક્ય. કેટલું ઇઝી છે. પેલો શબ્દ લઈને મારો યુટર્ન, આરામથી આવડી જાય. ક્લિયર? હવે આ કાળ શીખી ગયા. હવે આપણે આને એક્ઝામ્પલમાં ફેરવીએ. ક્લિયર કે નહીં? શું છે એક્ઝામ્પલ મિત્રો, જોઈએ. હવે મેં તો તમને સાદો વર્તમાન કાળ શીખવાડ્યો, પણ સાદા વર્તમાન કાળના કયા વાક્ય છે તમને ઓળખતા ફાવશે. અત્યારે આપણે જે સોલ્વ કરશું એ બધા મિક્સમાં કરશું. ક્લિયર કે નહીં? તો તમારે હવે બધી વસ્તુના ગુજરાતી યાદ રાખવાનું. શું તમે તમારું કામ પૂરું કરશો? તો સ કયા કાળમાં આવે? ભવિષ્યકાળમાં આવે કે નહીં? અને પ્રશ્ન છેલ્લા આગળ મૂકવાનું will. Will you finish your work? પ્રશ્નાર્થ ચિહ્ન. પછી હું દરરોજ ક્રિકેટ રમતો નથી. દરરોજ એટલે કયા કાળની વાત થાય? રૂટીન એટલે કે સાદો વર્તમાન કાળ થાય અને નકાર છે એટલે તમને ખબર છે કે do does આવે. I do not play cricket. દરરોજ એટલે ડેઇલી અથવા એવરી ડે. ક્લિયર કે નહીં? પછી શું છે? તમે તમારી ભૂલ સ્વીકારી નહીં. સાદા ભૂતકાળની વાત થઈ ગાઈસ. નકાર બનાવો, You did not accept your mistake. Done. આ વાક્ય તમારે જાતે બનાવવાનું છે મિત્રો. આગળ વધીએ. આ પણ આ હું બનાવી દઉં. ચલો, આપણે 4 વર્ષથી તાલીમ લઈ રહ્યા છે. આપણે એટલે વી, પછી have been training, 4 વર્ષથી એટલે અથવા તાલીમ લઈ રહ્યા એટલે ટેકિંગ ટ્રેનિંગ પણ થાય. એકચ્યુઅલમાં તો ટેકિંગ લખવાનું. ક્લિયર? ફોર 4 યર્સ. આ બની ગયા મિત્રો વાક્ય. આ વાક્ય તમારે હોમવર્કમાં બનાવવાનું છે. આ પણ હોમવર્કમાં બનાવવાનું છે અને આ સાદો વર્તમાન કાળ છે. છૂછા. તે દરરોજ મને ફોન કરે છે. તે એટલે હી, ફોન કરવો એટલે કોલ, અંગ્રેજીના બાળકો એટલે કોલ્સ, મને એટલે મી અને દરરોજ એટલે ડેઈલી. ખબર પડી કે નહીં મિત્રો? આ રીતે તમારે બારે બાર કાળમાં પકડ હોવી જોઈએ તો તમે એમ કહી શકો કે ભાઈ હા, હું અંગ્રેજી બોલી શકું છું, હું લખી શકું છું, સમજી શકું છું અને વિચારી પણ શકું છું. ક્લિયર કે નહીં? એક્ઝામના ક્રાઇટેરિયા હોય રાઇટિંગ, સ્પીકિંગ, રીડિંગ અને સ્પીકિંગ, લિસનિંગ, એ બધી વસ્તુ હોય ગાઈસ. જો તમે બધી રીતે તૈયાર કરો તો તમે આગળ વધી શકો. ડન કે નહીં? તો આજનો મિત્રો અહીંયા સેશન થાય છે પૂરો. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ક્લિયર? અહીં સુધી મિત્રો કંઈ ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ કરો. આ બધા મેં તમને હોમવર્કમાં વાક્ય આપે છે એ તમારે કરવાના છે કમેન્ટ. ક્લિયર છે? ચલો, હવે કાલનો લેક્ચરમાં શું હશે ગાઈસ? તમને યાદ હોય તો ઇન્ડેક્સ જુઓ.
જો કાલે હવે આપણે જોઈશું મિત્રો ટ્રાન્સલેશન. ટ્રાન્સલેશન બહુ આઈએમપી છે ગાઈસ. ટ્રાન્સલેશન વગર તમે બોલતા પણ ના શીખી શકો, બ્લેન્ક સોલ્વ કરતા પણ ના શીખી શકો અને તમે GPSC અથવા જે મેન્સ એક્ઝામ આવતી હોય મિત્રો એ પણ સોલ્વ કરી શકો નહીં. અને એના પછી આપણે મિત્રો જોઈશું બ્લેન્ક, એના પછી અંગ્રેજીના કોર્સ વિશે વાત કરીશું. તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.